નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સિંગવડ તાલુકાના રણધીકપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ નાઓના અધ્યક્ષ સ્થાને રમજાન ઈદના તહેવારને લઈને શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ હતી. સિંગવડ તાલુકાના રણધીકપુર પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈ જે કે રાઠવાનાઓના અધ્યક્ષ સ્થાને પવિત્ર રમજાન માસના ઈદના તહેવારને લઈ સિંગવડ ગામના તમામ સમાજના આગેવાનોની હાજરીમાં શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી, જેમાં પીએસઆઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોઈ પણ ધર્મના તહેવાર શાંતિમય અને એકબીજા સાથે હળીમળીને ભાઈચારાથી ઉજવવા જોઈએ.
તો પછી એમ શું વાળી શકવાના આપણે? તો પછી ક્યાં જવાના તમે કયો? હવે સમજ્યા વાત ને? એટલે પારિવારિક એ સમસ્યા ઊભી છે કે જે નકટો છે, જે નફટ છે, એને તો કરવાનો જ છે, એ જ ધંધે રહેવાનો.
ચાલુ જ કરવો સાહેબ. અમે તો જગ્યા તમે જગ્યા બી લઈ લીધી છે, પછી હવે કરી દો.
નથી બી રહ્યો, હું જેસીબી હમણાં બે દાડામાં જ કરું. જગ્યા કરવાનો પણ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.